નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પરેડમાં મહિલા અગ્નિવીર પ્રદર્શન કરશે. આગામી છવ્વીસમી જાન્યુઆરી યોજાનારી પ્રજાસત્તાક દિવસે પરેડની અગાઉથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે આ વખતે પરેડમાં મહિલા અગ્નિવીર ભારતીય વાયુસેનાની ટુકડીનો ભાગ બનશે. પરેડમાં દિલ્હી એનસીસીની શિબિરની કુલ બાવીસો ને ચુમ્મોતેર કેડેટ્સો ભાગ લેશે. મહિલા કેડેટ્સો પણ વધારે રહેશે. ઉલ્લેખનીય છે કે છવ્વીસમી જાન્યુઆરીને લઈને અગાઉથી રિહર્સલ શરૂ કરાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાઈમ્સ સ્ક્વેર પર જોવા મળશે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ યોજાવા જઈ રહ્યો છે, જેનું લાઈવ સ્ક્રીનિંગ અમેરિકાના ન્યૂયોર્કના પ્રખ્યાત ટાઈમ્સ સ્ક્વેર ખાતે પણ જોવા મળશે. મળતી માહિતી અનુસાર ટાઈમ્સ સ્ક્વેર પર ભારતીય કાર્યક્રમનું આ પ્રથમ લાઈવ સ્ક્રીનિંગ હશે. આ પહેલાં ભારતની છ મહત્વપૂર્ણ ઘટનાઓ ટાઈમ્સ સ્ક્વેર પર દેખાઈ ચૂકી છે, જેમાંથી એક રામ મંદિરને લઈને જોવા મળી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે હાર્ટ એટેક અને સ્ટ્રોકનું ટેન્શન ખતમ. ભારતમાં એવું ઇન્જેક્શન આવવા જઈ રહ્યું છે જેના બે ડોઝ લગાવ્યા બાદ શરીરમાં રહેલા બેડ કોલેસ્ટ્રોલને પચાસ ટકા સુધી ઘટાડી શકાશે. તેનાથી હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ ઓછું થશે. આ ઇન્જેક્શનનું નામ છે ઇનક્લીસિરન. વિદેશોમાં તેનો ઉપયોગ બે વર્ષથી થઈ રહ્યો છે. હવે ભારત પણ આ ક્ષેત્રમાં પદાર્પણ કરવા માટે જઈ રહ્યું છે. ભારતમાં તેની કિંમત સવા લાખથી લઈને દોઢ લાખ રૂપિયા હશે. તેને વર્ષમાં બે વાર લગાવવું પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રક ડ્રાઈવરોની હડતાલ માત્ર અફવા છે. ટ્રક ડ્રાઈવરોની હડતાલની અફવા પર ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ કોંગ્રેસના અધ્યક્ષ બાલ મલકીત સિંહે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે દરેક જગ્યાએ આ અફવા છે કે હિટ એન્ડ રનના કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવર્સ દેશભરમાં હડતાલ પર ફરીથી ઉતરશે. હું દરેકને કહેવા માંગુ છું કે સરકારે કાયદો પાછો ખેંચી લીધો છે, તેથી આવી અફવાઓ પર ધ્યાન ન આપો અને રોજના કામમાં લાગી જાઓ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.